અમદાવાદમાં તળાવની સુરક્ષાના નામે પોલમ પોલ. ABP Asmitaના રિયાલિટી ચેકમાં તળાવની ફરતે બાઉન્ડ્રી વોલ કે સુરક્ષા કર્મીઓનો અભાવ જોવા મળ્યો. તાજેતરમાં સરખેજના તળાવમાં ડૂબી જવાથી 3 યુવકોના મોત થયા હતા. આ ઘટના બાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને અમદાવાદ શહેરના તળાવની ફરતે બાઉન્ડ્રી વોલ અથવા તો સુરક્ષા કર્મચારીઓ મૂકવાની જાહેરાત કરી હતી. આ સાથે જ સીસીટીવી કેમેરા લગાવવાના પણ આદેશ આપ્યા હતા. જો કે ABP Asmitaએ તપાસ કરી તો જીવરાજ પાર્કના મલાવ તળાવની ફરતે સુરક્ષાનો અભાવ જોવા મળ્યો. પ્રહલાદનગરના પાંચા તળાવ તેમજ વસ્ત્રાપુર તળાવમાં પણ આવી જ સ્થિતિ જોવા મળી.
ગત સપ્તાહે અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલ શકરી તળાવમાં બોટમાં સવાર 3 યુવકોના મોત થયા હતા અને તે બાદ અમદાવાદ મહાનગરપાલિકા તરફથી જાહેરાત કરવામાં આવી હતી કે અમદાવાદ શહેરમાં આવેલા તળાવોમાં સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવામાં આવશે. હાલ શહેરમાં આવેલા તળાવોની પરિસ્થિતિ કયા પ્રકારની છે અને સુરક્ષા વ્યવસ્થાની સ્થિતિને લઈને ABP Asmita હાલ અમદાવાદના મલાવ તળાવ ખાતે પહોંચ્યું છે. સુરક્ષાની વાત અમદાવાદ મહાનગરપાલિકાએ કરી હતી, પરંતુ વાસ્તવિકતા તેની સામે કંઈક અલગ પ્રકારની છે. જે કામગીરી ત્વરિત ધોરણે થવી જોઈતી હતી તે હજી થયેલી હોય તેવું મલાવ તળાવમાં જોવા મળી રહ્યું નથી. સિક્યોરિટી ગાર્ડ છે તેનો અભાવ જોવા મળી રહ્યો છે. તેની સાથે તળાવની જે વોટર બોડી આવેલી છે, જ્યાં આગળ આ પ્રકારની દુર્ઘટનાઓ થવાની શક્યતા વધુ રહેતી હોય છે, ત્યાં આગળ પણ કોઈ રેલિંગ હજી સુધી બનાવવામાં આવી નથી. મહત્વની વાત છે કે શકરી તળાવમાં તળાવનું લોકાર્પણ થાય તેની પહેલાં આ 3 યુવકો તળાવમાં પહોંચી ગયા હતા અને તે બાદ તળાવમાં પડેલી બોટ લઈને તળાવની વચ્ચોવચ્ચ ગયા હતા, જેના કારણે આખી દુર્ઘટના બની હતી. વરસાદના કારણે અમદાવાદ શહેરના મોટાભાગના તળાવો અત્યારે પાણીથી ભરેલા છે અને તેવા સંજોગોમાં શકરી તળાવમાં બનેલી દુર્ઘટનાની અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશોએ ગંભીરતાથી નોંધ ન લીધી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. જોકે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરફથી તે જાહેરાત ચોક્કસથી કરવામાં આવી છે કે તળાવો અને જાહેર નાગરિકોની અવરજવર ધરાવતા સ્થળો ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, પરંતુ તે પ્રોજેક્ટ પણ હજી પણ 2થી 3 મહિના જેટલો લાંબો ચાલી શકે તેમ છે. આ તરફ તળાવમાં આવતા નાગરિકો માટે અથવા શકરી તળાવમાં જે રીતના યુવકો પાણીમાં ઘૂસી ગયા હતા તેને રોકવા માટે હાલ કોઈપણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા મલાવ તળાવમાં જોવા ન મળતી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
ની અંદર જે યુવાનોના મોત થયા ખૂબ જ દુઃખદ ઘટના હતી. પરિણામે વાત કરીએ કે મહાનગરના જેટલા પણ તળાવો હોય, બિલ્ડિંગો હોય, તેની અંદર સીસીટીવી કેમેરા તદુપરાંત સુરક્ષાનો પ્રબંધ પૂરતો થાય એની ધારો કોઈ જગ્યાએ કમ્પાઉન્ડ વોલ ઊંચી કરવી પડે અથવા તો સિક્યુરિટી મૂકવામાં આવે તો એની પૂરતી તાકીદ કરવામાં આવશે. એ બાબતની અધિકારીઓને પણ ગઈકાલે પણ સૂચના આપવામાં આવી હતી અને સીસીટીવી કેમેરા તમામ કોર્પોરેશનના બિલ્ડિંગોમાં હોય એ ખૂબ જ જરૂરી છે અને એના વર્ક ઓર્ડર પણ અપાઈ ચૂક્યા છે.